હા તો તમને એક જ મિનિટ મારા મારા ઘરના છે અને આમ દલિત સમાજ થી છે બનાવ એવો બની ગયો એના કારણે થઈને એને એને ધર્મ મુસ્લિમ ધર્મ અત્યારે છે મારા ઘરના જ છે એટલે આમાં શું છે કે જરાક બધી માતાજી નું ઓલું બીજું ત્રીજું એ બધી ઘણી બધી વ્યરખા થઈ ગયેલી છે તો તમે એમને ફોન આપવું છે શું શું છે એ બધું સુધી તમે વાત કરી લ્યો બરાબર વાયરલ જાહેર કરવા માંગો છો આ વાયરલ કરવો તો એમાં એવું છે કે આની અંદર શું છે કે પેલા તમે થોડીક કામ આ બધી મેટલ જાણો બરાબર છે વાત આચી છે પણ તમે સોશિયલ મીડિયામાં માં જાય તો તમને વાંધો નથી એ બધી મંજૂરી હોય તો વાત કરાઈ નહીતો આપડે ખોટો મગજ બગાડવો બગાડવાનો મારો

અને પછી હું તમને રીંગ કરું જો વાયરલ કરવાનું થાય ને કારણ કે આ એવિડન્સ જરૂરી છે તમારી પાસે નું આપણે જે તમે જે એવિડન્સ છે ને કારણ કે આની અંદર હજી બાબત રહી ને ઈ ઉપસ્થિત જ છે આમ ઓલાતી નથી એટલે હવે માં અમારી રીતે બીજું મંતવ્ય છે અમારું જોઈએ હવે એટલે તમે તમારી રીતે તમારી તૈયારી માં હો તો કયો બાકી બીજી વાત કાપી નાખો એટલે time બગડે નહિ આપનો બરાબર સમજી ગયા ગયો તો જરાક અમે ડિસ્કસ કરી લઈએ જરાક વિચારી લઈએ discuss જ ring કરો કેમ કે આ બધું કેવું હોય કે ખોટો ખોટો પોણી કલાક લેક્ચર કરવાનું પછી ઈ માયલું કાઈ નહિ તો આપડે ખોટો ખોટો મગજ બગડે ને એ એ વાત સાચી હાચી તમારી બરાબર છે બોલો બોલો એટલે મારો આ phone તમારો બે ત્રણ દિવસ થી આ બંધ આવતો હતો

રવિવારે આ રવિવાર એટલે લગભગ આજે જ ભાઈ અમારે તો હે આ રવિવારે નહિ હાજર હોઉં કે હું છે ને કાર્યક્રમ મારો ચાલુ છે ને એટલે અચ્છા એવું છે તો રવિવાર ને બીજો વાર નો ટાઇમ દયો ને તો ઓલા રવિવાર આ રવિવાર ને તો ઓલા રવિવાર ઓલા રવિવાર કાઈ વાંધો નહિ અચ્છા વચ્ચે ક્યારેય ટાઈમ મળશે તો અમે આવી જઈશ

મારા એવી રીતના કરી મારી યાર બળાત્કાર કરીને લઈ ગયો પછી મેં ને કીધું નહીં પછી અત્યારે એના ભાઈ ને ખબર પડી ને તો એના ભાઈ બધા એમ કે છે કે તેલના તાવડામાં હાથ નાખો આમ કરો તેમ કરો એટલે ત્રીજા મહિનાની ચૌદ પંદર તારીખે બેઠક છે બરાબર બેઠક છે ને એટલે બેઠક માં તમે તમારા માં આ નંબર ઉપર ચાલુ હોય તો તમે નાટક કરે ને વિડીયો તમને બધા નાખી દો અત્યારે આ થોડાક દિવસ પેહલા જ કઈક મંદિર ની સ્થાપના કરીને મૂર્તિ બેહાડી ને બધી નાટક કરતો હતો અને દારૂ પીને બધા ખેલ કરે છે મને એમ કે આવવું હોય ને તો મંદિરે હાથ મૂકે અમે હું મંત્રી દવી પાણી પી જાય તો હું એમ કહું તો મારે છે ને ઓડિયો વિડીયો ડાયર વાયરલ નથી કરવો મારે રિયલ વિડીયો વાયરલ કરવો મારો તો મનસુખ એવો જ છે કે મેં ચૌદ પંદર તારીખે મને બોલાવી છે તો મારે જવું તો છે બરાબર પણ એને ટપકાવા જવું છે એટલે તમે રિયલ વિડીયો વાયરલ કરતા હોય તો કોઈ માણસ મોકલતા હોય તો તમને રિયલ વિડીયો વાયરલ કરતા હોય કારણ કે અમથી તમારી બદનામી તો બધે થઈ જ ગઈ છે જિંદગી જીવાય એવું તેમ કાંઈ રહેવા નથી દીધું બરાબર તો પછી એમ કહેતા કાંઈ મરી જાય કાંઈ હું મરી જાય તો જ ફેસલો થાય ને અત્યારે મારો છોકરો છે મારા વીસ પચીસ વર્ષનો છોકરો છે એ એમ કે છે કે આ તમને બોલાવે છે ને તો તમે મંદિરે આવો અત્યારે મને સપોર્ટ કોઈ નથી કરતું એટલે તો મેં સમાજ બદલી નાખ્યો

મારા લગ્ન તાવી મારા પપ્પા સુરેન્દ્ર અમારું મૂળ ગામ છે રાતી દેવળી રાતી દેવળી મારા પપ્પા નોકરી મળી ને તો ચુડામાં મામા નું ગામ સુરેન્દ્રનગર પછી સુરેન્દ્રનગર અમે રહેતા હતા ત્યાંથી પછી તાવી અમારા લગ્ન કર્યા પછી લગ્ન કર્યા પછી અમે ત્યાંથી કમાવા માટે પણ રાજકોટ રહેવા આવ્યા મારા દીકરી દીકરો બી રાજકોટ રહેવા આવ્યા ને પછી આ ઘરમાં જેવા પોતા ઢગડા થતા ને તકલીફ તો પડતી જ હોય બધાને

આ તેલ તાવડામાં હાથ નાખે ને તો તે તારા કાળા કાયોગમાં ઈ તો સક્ય છે તાવડામાં હાથ તો ઈ પેલા નાખ ને તો એને ન કહું ના ઈ ઈ બોતે કામાડે જલતું ના કે હું તો હાથે છું મેં કઈ કર્યું જ નથી તું પેલા નાખ પછી હું નાખું એને કઈ તું પેલા નાખ ને તમે નાખ્યો તો તો હડોડી જાવ એમ કે માકે તો તું પેલા નાખ અને હું પછી નાખું એટલે એના ભાઈઓ બને બાજુમાં ચડી ગયા છે હવે મને એમ કહે છે કે તું હાથી હું અત્યાર મારા ઘરે છું મુसलमान જ જો મારા ઘરે છું બરોબર દીત મારા રાખતા થી મારા ઘરવાળા જો તો અત્યારે હવે એમ કહે છે કે તું આયા આય મંદિરે હાથ મૂક ને અમૃત દિવન એ પાણી પી જાય તમે આ જે 11 દેની આરે મૂમીડિયન છે એની આરે અત્યારે તમે તો આ તો આની આરે તો મૈત્રી કરર થી ગયો ને ના ના મે મેટ કર લીધી છે મે રામણ છૂટણી કરી લીધી હું આ બધું સતો તો મે છૂટ જ કરાવી લીધું છું મે મૈત્રી કરતી નહી કાઈ સર લીકાટ કેલા છે

તો તમારો ફોટો મોકલો ને મોબાઈલ હું લખી લઉં ચાલો એ ભુવા નું મંદિર ક્યાં કામે છે હાલો હવે તમારું આખું નામ શું છે પણ અત્યારે મારું સોહાના નામ રાખ્યું છે સોહાના સોહાના બેન સોહાના બેન સોહાના બેન ગુલામભાઈ કુરેશી

એટલે ત્યાં બે રૂમ છે બરોબર છે એક રૂમ માં દાણા જોયા રાત્રે બધા ભાઈઓ ભેગા થઈને દિવસે બધા ભાઈઓ રાતે ઉતારું પડશે પણ તો એનું બીજો ભત્રીજો છે માવજીભાઈ છોકરો બધી વસ્તુ લેવા જવું છે માથેથી વાયણું ઉતારું પડશે એટલે અમારા બે રૂમ છે એક રૂમ માં આખો ભત્રી જો બેઠા એક રૂમ માં મારો દરવાજ બંધ કરીને મારો વાયણો ઉતારવા બેઠો

અને કપડા બધા પોટલામાં પછી ગયો પછી મને એમ કેવા કે તમે રાતે પછી બીજી રાતે જે ઉતરવું ને રાતે આપડે બધા હતા પછી ઉપર કરવું છે તો આપડે તો હતા તો ઉપર વાળા ને કરવું છે તો ઈ બીજી રાતે પાછો પકવા માંડ્યો કે કાકી મને તો બહુ મજા આવી ગઈ અત્યારે એમ થાય છે કે આવું કરવું ને એવું બધું બોલવા માંડ્યો પછી મારા ઘરે બાજુ તો ખૂટા હતા એ સાંભળી ગયા એને ખબર પડી ગઈ તો પછી એને મારવા લીધો પછી એ વહી ગયો અને પછી આજ થી આજ બે હજાર કેટલા થઈ ગયું દસક વર્ષ થઈ ગયા દસક વર્ષ થી કોઈ મંદિરે નતો આવતો મંદિરે આવતો નતો મને એક જ વસ્તુ કેતો હતો દસક વર્ષ થી એક જ વસ્તુ કેતો તો કે તમે અહિયાં મારા ઘરે આવો હું તમને મટન નું શાક ખવડાવું તમને હારી ઉઢાડું અને તમે મન પગે લાગો એવું બધું કરતો હતો હું નથી જાતી કારણ કે હું તો સાચી હતી હું શું કામ જાઉં મેં કીધું તું સાચો હોય તો તું મંદિર આવી હું મંદિર આવું પછી ભાવીઓ બધા એવું નક્કી કર્યું કે ભાઈ એને બોલાવો તેલ ના તાવડા વાત નાખવા મેં કીધું હું તેલ ના તાવડા વાત નાખવા તૈયાર છું કારણ કે હું તો એક જગ્યા ખોટી હતી જ નહીં તેલ માં તેલ ના ભૂલી જાવ તેલ માં છે ને મને મજા જ નથી તેલ નહીં ભાઈ તમારે શું સાચી વાત કાતો ઈ જે કે કરો એ તેલ તાઢુ હોય ને એમાં નાખે છે ગરમ તેલ માં નાખો જો ભજીયા તેલ માં તરાય ગાંઠિયા તેલ માં થાય છે બધાય અને હાથ ના કાઈ નો થાય એવી દેવ કઈક હાથ હાથમાં કઈ નો થવા દે મોટે કાંઈ માથા રેડા ભેગી બગાડ નાખે

હાલો જપટ હો પણ હા સોશિયલ મીડિયા માં વાયરલ કરવા તમારી મંજૂરી છે ને હા કઈ વાંધો નહીં ઓકે હાલો એટલે હમણાં તમારે ભુવો રેડી જીનજીન કોઈ દી ન કરે